નમસ્કાર, હું છું Jagdish Trivedi. આજે નવરાત્રિનો પ્રથમ દિવસ અને આજનો વિષય છે માં. હું મોઢે બોલું માં ત્યારે મન હાચે જ નાનપણ હાંભરે અને પછી આ બધી મોટપની મજા મને કડવી લાગે કાગડા. જે ઉપમાથી પર છે એનું નામ માં છે. બધાને ઉપમા આપી શકાય પણ માને ઉપમા ન આપી શકાય. તમામ ઉપમા જેની પાસે ટૂંકી પડે, વામણી લાગે, એનું નામ માં. કદાચ આપણને વિચાર આવે કે મારી જનેતાને મારે પુષ્પની ઉપમા આપવી છે કે મારી માં ફૂલ જેવી સુવાસિત છે, પુષ્પ જેવી મૃદુ છે, સુમન જેવી કોમળ છે, પણ પુષ્પની ઉપમા એટલા માટે જનેતાને ના આપી શકાય કારણ કે સાંજ પડે ને એની સુવાસ ઓછી થઈ જાય, પણ જનેતા એકસો ને એક વર્ષની થાય ને તો એની લાગણી ઓછી ન થાય, એની મમતા ઓછી ન થાય. કદાચ આપણને વિચાર આવે કે મારી જનેતાને મારે સમુદ્રની ઉપમા આપવી છે કે મારી માં સાગર જેવા વિશાળ હૃદયની છે, પણ સમુદ્રની, દરિયાની ઉપમા જનેતાને એટલા માટે ન આપી શકાય કારણ કે દરિયો ખારો છે અને માની મમતા એ તો મધ કરતાંય મીઠી છે. દરિયો તો મારે છે, જનેતા તો હંમેશા તારે છે. કદાચ મને તમને વિચાર આવે કે મારી જનેતાને મારે ચંદ્રની ઉપમા આપવી છે કે મારી માં ચંદ્ર જેવી શીતળ છે, પણ ચંદ્રની, શશીની ઉપમા જનેતાને એટલા માટે ન આપી શકાય કારણ કે ચંદ્રની અંદર ડાઘ છે, કલંક છે અને આપણી જનેતા નિષ્કલંક છે. આવી ઘણી બધી ઉપમાઓ વિશે વાત કરી શકાય, પણ છેલ્લે હું એમ કહીશ કે ઈશ્વરની ઉપમા પણ જનેતા પાસે ટૂંકી પડે. હવે કદાચ તમને એમ થશે કે Jagdish Trivedi અતિશયોક્તિ કરે છે, ઈશ્વર કરતા પણ માં કેવી રીતે ચડિયાતી હોઈ શકે? કારણ કે માને બનાવે છે તો ઈશ્વર, સર્જક કરતા એનું સર્જન ચડિયાતું ન હોય.
પણ હું મારી જવાબદારી સાથે બોલ્યો છું એટલે સાબિત પણ કરી દઉં કે ઈશ્વર કરતા પણ જનેતા એટલા માટે ચડિયાતી છે, કારણ કે ઈશ્વર સુખ અને દુઃખ બેય આપે, પણ મારી તમારી માં એ દુઃખ પોતાની પાસે રાખે અને કેવળ સુખ આપે. એટલા માટે mother is better than God. ઈશ્વર કરતા પણ ચડિયાતું કોઈ તત્વ હોય તો એ મારી તમારી માં છે. ઈશ્વર તો ક્યારેક કોરોના પણ આપે, પણ મારી તમારી માં એ કોરોના નહીં, કેવળ કરુણા આપે. એને ઈશ્વરે કોરોના આપ્યો હોય તો પણ જનેતા તો પોતાના સંતાનોને કેવળ કરુણા જ આપે. એનું નામ માં. આખાય જગતની માતાને હું વંદન કરું છું. માતૃદેવો ભવ.